આવી ગયા છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના લેટેસ્ટ પટોલાના ડિઝાઇન્સ, જે દરેક શોપના અંદર હોવા જોઈએ. તમને અહીંયા સરસ મજાના પટોલાના વાઇબ આપે ને તે ટાઈપના અહીંયા તમને કલેક્શન જોવા મળી હશે. એ પણ માત્ર ફાઈવ હંડ્રેડના સ્ટાર્ટિંગ રેન્જના અંદર અહીંયા તમને હંડ્રેડ પર્સન્ટ પ્યોર સિલ્કના પટોળા જોવા મળી હશે. હવે પટોળા જે છે લેવા જવાના માટે છે ને પાટણ જવાની જરૂર નથી, તમને પાટણના પટોળા અહીંયા જ જોવા મળી હશે.
सम्मान से सर उठेगा जब होगा हर घर बिजनेस।
નમસ્કાર મારા વાલા મિત્રો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા મનપસંદ મનગમતા ajmera fashionના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે હું તમારા માટે લાવી છું ગુજરાતીઓનો ટેસ્ટ, પાટણનું પટોળું. હા મિત્રો, સાચું સાંભળો છો, તમને હવે પાટણનું પટોળું મળવાનું છે, એ પણ સુરતના અંદર અને એ પણ અફોર્ડેબલ પ્રાઇસના અંદર. હવે તમે વિચારતા હશો ને કે અફોર્ડેબલ પ્રાઇસ કઈ રીતે હશે, પાટણના પટોળા તો કેટલા બધા મોંઘા વેચાતા હોય છે. પણ એવું હોય છે ને મિત્રો કે લાઈક હવે છે ને પહેલાના ટાઈપનું નથી. પહેલાના ટાઈમમાં કેવું હતું કે લોકો હાથેથી વણતા હતા, એટલે કે જે છે હેન્ડ વર્ક કહી શકીએ આપણે, હેન્ડમેડ હતું પટોળું, એટલા માટે એ પટોળું આટલું મોંઘું વેચાતું હતું. હાલમાં તો મોસ્ટલી તમને જોવા જ નહીં મળશે કે પટોળું હાલમાં બને પણ છે, અને ઇવન બનતું પણ હશે ને તો બહુ જ ઓછું બને છે. Minimum to minimum, max to max હું તમને કહી દઉં તો મેક્સ ટુ મેક્સ આપણે જે છે ને ત્રણ કે ચાર ઘર એવા બચેલા છે કે જે પાટણના પટોળા હજી પણ બનાવે છે, અને એ એક એક દોરો પ્રોપરલી કલર કરીને બનાવતા હોય છે. અને એ પટોળાની કિંમત હું તમને કહું ને તો બે કે ત્રણ લાખ રૂપિયા હોય છે, અને એ રિયલ હોય છે, બરાબર? તમે જોયું હશે અંબાણી લોકો પણ બહુ વધારે વેર કરતા હોય છે. નીતા અંબાણીની તમે સાડીના પ્રાઇસ સાંભળ્યા હશે કે બે લાખ હોય છે, ત્રણ લાખ હોય છે, તો આપણને લાગતું હોય ને કે બે ત્રણ લાખની સાડીમાં એવું તો શું હશે, આટલી સિમ્પલ તો સાડી છે. પણ એ વસ્તુ એવી હોય કે હાથેથી બનેલું હોય ને એટલા માટે એની આટલી બધી કિંમત હોય છે. અને પટોળું તમને અહીંયા પણ જોવા મળી જશે, પણ આ પટોળું એકદમ અફોર્ડેબલ પ્રાઇસના અંદર રહેવાનું છે. આપણે કોઈ અંબાણી નથી એટલે આપણે આટલું બધું મોંઘું લઈએ એટલે આપણે આટલું કોસ્ટલી નહીં લઈ શકીએ, એટલા માટે સરસ મજાની સાડી હું તમારા માટે લાવી છું. અને હાલમાં તો દરેક મહિલાને તો જોઈતું હોય ને કે મારા કબટના અંદર પટોળું હોવું જોઈએ, પણ હવે બે લાખ રૂપિયા કોઈ પટોળા પર તો વેસ્ટ ન કરે ને. એક સાડી પર બે લાખ રૂપિયા એટલે બહુ મોટી અમાઉન્ટ થઈ ગઈ મિત્રો. તો સરસ મજાની અફોર્ડેબલ પ્રાઇસના અંદર તમને અહીંયા પટોળા જોવા મળી જશે, માત્ર ફાઈવ હંડ્રેડના સ્ટાર્ટિંગ રેન્જના અંદર રહેવાના છે. હવે તમે વિચારતા હશો ને પટોળા આટલા સસ્તા કઈ રીતે થઈ ગયા, તો હું તમને કહી દઉં કે હવે છે ને ટેકનોલોજીનો ટાઈમ આવી ગયો છે, જ્યાં છે ને મશીનના અંદર જે છે સાડીઓ બનતી હોય છે, એટલા માટે છે ને એક જ કલાકના અંદર કે બે કે ત્રણ કલાકના અંદર એક લાઈક લોટના અંદર સાડી બહાર પડતી હોય છે. પ્રોડક્શન વધારે થાય છે એટલા માટે પ્રાઇસ આટલી ઓછી હોય. અને એક તમે જે વીડિયો જોવો છો ને એ એક મેન્યુફેક્ચરિંગ કંપનીની વીડિયો છે મિત્રો.
અહીંયા તમને અફોર્ડેબલ પ્રાઇસના અંદર બધું કલેક્શન જોવા મળી હશે અને આપણી જ ત્યાં આપણા જ કંપનીના અંદર આ બધું કલેક્શન રેડી થતું હોય છે. આપણી ફેક્ટરી છે ત્યાંથી આ બધું કલેક્શન મેન્યુફેક્ચરિંગ થઈને આવતું હોય છે, એટલા માટે આટલા અફોર્ડેબલ પ્રાઇસના અંદર તમને અહીંયા કલેક્શન મળી જશે. તો ચાલો આપણે જોવાનું સ્ટાર્ટ કરીએ. હું તમને ફર્સ્ટ વેરાયટી બતાવીશ, જે પટોળાની વાઇબ આપે તે ટાઈપનું છે. અને આપણા પાસે એમ તો સિલ્ક સાડીઓનું કલેક્શન માત્ર એંસી રૂપિયાના અંદર સ્ટાર્ટ થઈ જશે, પણ એક એવી સાડી રહેશે ખબર, એ એવી સાડી છે કે સેમી સિલ્કની રહેશે. સેમી સિલ્ક સાડી તમને અહીંયા મળી જશે એંસી રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર. આ તમે જોઈ શકો છો, સરસ મજાના પટોળાની વાઇબ આપે તે ટાઈપનું આ કલેક્શન છે. પોપટી અને પિંક કલરનું આના અંદર તમને કલર કોમ્બિનેશન જોવા મળી જશે. તમે પોસ્ટર જોઈ શકો છો, સરસ મજાનું પોસ્ટર છે. કલર વેરાયટીઝ આના અંદર તમને અવેલેબલ મળી જશે મિત્રો. પાંચ પીસનો આ બંડલ રહેશે, પાંચ પીસનો આખું સેટ રહેવાનું છે. નેક્સ્ટ કલેક્શન હું તમને બતાવીશ, આખું સરસ મજાનું ફ્લાવરની વેલી વાળું રહેવાનું છે, જ્યાં આસમાની કલરનું તમને આખું કલર કોન્સેપ્ટ જોવા મળી હશે. અને તમે જોઈ શકો છો આખી સાડીના અંદર તમને કોપર જરી વિવિંગનું વર્ક મળવાનું છે. એટલે કે મિત્રો તમને જરીના વિવિંગના વર્કના અંદર પણ અલગ અલગ વેરાયટી મળશે. અને એકવાર ચોક્કસથી આ ટાઈપના કલેક્શન માટે વિઝિટ કરજો. વિઝિટ માટે આપણો એડ્રેસ રહેશે Surana one zero one, Sahara Darwaja, ground floor પર મિત્રો ajmera fashion છે, જે સુરત રેલવે સ્ટેશન જોયું હોય ને ત્યાંથી એક કિલોમીટરના ડિસ્ટન્સ પર છે અને પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટી આપણે આપીએ છીએ. આ તમે જોઈ શકો છો સરસ મજાનો આસમાની કલરના અંદર આ ડાર્ક બ્લુ પણ આપણે કહી શકીએ. તો એના અંદર હું તમને ઓર્ગેન્ઝા ટિશ્યુ ફેબ્રિકના અંદર જે આ આર્ટિકલ બતાવું છું, જે તમને આખું હું એકવાર ઓપન કરીને બતાવવા માંગુ છું. જુઓ, સરસ મજાનું આ આખું વેરાયટી છે, જેના આપણે પલ્લુ પર છે ને, પલ્લુ પર તમને સરસ મજાનું આખું વર્ક જોવા મળી હશે, જે ગોલ્ડન જરી વિવિંગનું વર્ક છે. આખી સાડીના અંદર નાના નાના બુટ્ટા છે અને આ સાડીની સ્પેશિયાલિટી આના પલ્લુના અંદર છે. જો ગુજરાતી તમે પલ્લુ લેશો ને તો આ આખી પેટર્ન તમારા પલ્લુ પર ખીલીને આવશે. સાથે સાથે અહીંયા તમને ઝાલર ટાઈપની લેસ જોવા મળી હશે અને આને એકવાર હું એક્સપ્લેન કરવા માંગુ છું. તમે જોઈ શકો છો નાનું એવું એક મહેલ હોય ને તે ટાઈપની આ વાઇબ આપે છે, જ્યાં તમને સરસ મજાના પોપટ જોવા મળી હશે, મોર જોવા મળી હશે, એક નદીના અંદર આખું આ સ્ટ્રક્ચર બન્યું હોય ને તે ટાઈપનો કલર છે આ અને તે ટાઈપની વાઇબ આપે છે. તમે જોઈ શકો છો સરસ મજાની એક ડોલ બનેલી છે. તો આ ટાઈપના કલેક્શન તમે રાખી શકો છો પોતાની શોપના અંદર અને આ કલેક્શન હોવા જ જોઈએ જો તમે ગુજરાતના અંદર બિઝનેસ કરો છો ને તો તમે આ ટાઈપના કલેક્શન મૂકીને સરસ મજાનો પ્રોફિટ અર્ન કરી શકો છો. આ બધા કલેક્શન તમને ફાઈવ હંડ્રેડના સ્ટાર્ટિંગ રેન્જના અંદર મળી હશે, જ્યાં બધા કલેક્શન એક કે એક કલેક્શન એવા છે ને જે તમને કંઈ કહેતા હોય એવું લાગતું હોય. તમે જોઈ શકો છો એક એક કલેક્શન પર પેટર્ન એવી મળી હશે તમને, એકદમ પહેલાના ટાઈપની હોય ને વાઇબ, એકદમ ટ્રેડિશનલ કલેક્શન હોય, એકદમ રજવાડી ટાઈપ આપણે કહી શકીએ, એકદમ ટ્રેડિશનલ આ કલેક્શન છે. સરસ મજાની તમને વાઇબ આપશે વેર કર્યા પછી. આપણા પાસે આ ટાઈપના કલેક્શનનો ખજાનો છે, પણ એક જ વિડીયોના અંદર હું બધી કલેક્શન નહીં કવર કરી શકું. એના માટે શું કરવાનું રહેશે? વિઝિટ કરવાની રહેશે. એડ્રેસ તો હું કહી જ દીધો છે, સાથે સાથે સ્ક્રીન પર નંબર પણ આવી ગયો છે, ત્યાંથી કોલ કરીને બધી ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકો છો અને સરસ મજાનું કલેક્શન સાથે લઈ જઈ શકો છો. અને મિત્રો હજી ઇઝી થઈ ગયું છે ajmera fashion સાથે જોડાવાનું. આપણા પાસે ઓનલાઈન પર્ચેસિંગ પણ અવેલેબલ છે અને તમે વિડીયો કોલના થ્રુ પણ બધું, વિડીયો કોલના માધ્યમે પણ બધું કલેક્શન જોઈ શકો છો.
વિઝિટ આપણે ઓનલાઈન જ તમે થઈ જશે એવું જ કહી શકીએ આપણે. અને દેન અહીંયા વિઝિટ કરીને તમે ફિઝિકલી અહીંયા તમે બધું કલેક્શન પરચેસ કરી શકો છો. અને Ajmera Fashionની હવે ફ્રેન્ચાઇઝી પણ આવી ગઈ છે અજમેરા ટ્રેન્ડ્સ કરીને. આપણે હંડ્રેડ પ્લસ આઉટલેટ બહાર પડી ચૂક્યા છે. જો તમને પણ પોતાના સ્ટેટ અને સિટીના અંદર જોઈતા હોય તો સ્ક્રીન પર નંબર છે, ત્યાંથી કોલ કરીને ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકો છો. સાથે સાથે આપણી ચેનલ પર પણ છે ને વીડિયો આવી ગયો છે, ત્યાંથી પણ તમે વીડિયો જોઈને સરસ મજાની ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકો છો. સાથે સાથે આપણે આ વીડિયો અહીંયા સમાપ્ત કરીશું. હું તમને મળીશ નવા વીડિયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાં સુધી આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકોન છે તેને પણ ચોક્કસથી પ્રેસ કરી દેજો મિત્રો, જેથી તમને આ ટાઈપના વિડીયોઝ મળતા રહેશે. ધન્યવાદ.